જય માતાજી, જય હનુમાન દાદા, જય સદારામ બાપા. માતાજી અને ભગવાનની મહેરબાની થઈ બધા મિત્રો મજામાં છો. કેમ છો મિત્રો? મજામાં છો નહીં? જો મિત્રો, આજે આપણે બ્લોગ બનાવવાનો છે પકોડી ચેલેન્જ બ્લોગ. એટલે કે આપણે જો ઘણા બ્લોગ બનાવ્યા, પણ એમાં આપણે ચેલેન્જવાળો બ્લોગ નહીં બનાવ્યો. એટલે કે આજે આપણે સાંજે 7 કે 8 વાગે બ્લોગ બનાવવાનો છે, એટલે તમે અમારા વિડીયામાં બનાવી રહેજો. અને એ બ્લોગમાં એવું છે કે હું અને આપણે અમીરભાઈ બે જણા કોને, એટલે અમારે બે જણાને ચેલેન્જમાં રહેવાનું છે કોને. એટલે જો 5000ની શરત છે, જેમ કે જો જે ઘણી પકોડી ખાઈ જાય ને એ 5000 રૂપિયા જીતી જશે. તો આપણે પૂછતા હોય કે અમીરભાઈ તૈયાર છે આપણા બ્લોગમાં જોડાવા માટે, તો પૂછી લઈએ. હાલો મિત્રો, અમીરભાઈ હાલથી આરામ કરવા માંડ્યા, જેમ કે આજે હોજે આપણે પકોડી ખાવાની છે ને, એમાં પકોડી અમીરભાઈ ઘણી ખાય છે કે હું ઘણી ખાઉં છું. કેમ ભાઈ, તૈયાર છો તમે આપણે પકોડી ચેલેન્જ બ્લોગમાં? કેટલી ખાઈ શકો? તમારથી વધારે. જો આપણે ઈરા 100 ખાશે ને તો આપણે 101 ખાવી પડશે, જેમ કે એટલી બધી ના ખાઈ પણ ખાલી આ તો એમને એમ 50 ખાય તો આપણે 51 ખાવાની. તૈયાર છો ને હોજે આપણે? આજે હોજે મળીએ. હેડો, જય માતાજી મિત્રો. ફાઇનલી મિત્રો, કિશુ અને જો અમીરભાઈ બે જણા તૈયાર થઈ ગયા છે. અને જો આપણે પકોડીના આપણે કે ખોખા આવે ને એ આપણે બનાવવાના છે. હાથે કોને પડ્યા છે, આપણે પેકેટ લાવેલું હતું એમાં બનાવવાના. ખાલી આપણે લાવવાનું છે શાક ને પોણી લાવવાનું છે. એટલે અમે કિશુ અને અમીરભાઈ ત્રણ જણા લેતા આવો અને પછી કોને સાંજે આપણે એમ કે 7 કે 8 વાગે કોને બનાવીશું ચેલેન્જ. કિશુ, આપણે શું લેવા ઉપડ્યા?
પકોડી, શાક.
શાક અને પોણી. પકોડી તો છે હોય.
પકોડી.
અને તમારે રહેવાનું ચેલેન્જમાં?
હા.
જો આપણે ચેલેન્જમાં નહીં રાખવાના, ખાલી એમને ખાવામાં રાખવાના આપણે. 1000 પકોડી ખાશે. કેટલી? 1000 પકોડી. લેવડો ફટાફટ લઈને આવો. ફાઇનલી મિત્રો, પકોડીનું શાક ને પોણી લઈને આપણે આવી ગયા છો. તો આજે મિત્રો તમે આપણે કોમેન્ટ કરી દો કે હું જીતું છું કે આપણે અમીરભાઈ જીતે છે. અને જો આપણે ફેમિલીને પૂછી લઈએ કે કોણ જીતવાનું છે. તો આપણે પ્રકાશભાઈ કોને આજે રજા હતી એટલે ઘરે જઈએ કોને. પ્રકાશભાઈ, તમને કેવું લાગે કે હું જીતું કે આપણે અમીરભાઈ જીતશે?
અમીરભાઈ જીતે.
જો એનું ઓપ્શન છે અમીરભાઈ. અને શું તમારે?
મને હો પઈ.
ચાચો જીતશે કે હું જીતી?
હું જીતી.
એટલે આપણે પકોડીમાં કોણ જીતશે?
પકોડી હું.
તું જીતી? સારું. આનું આપણે પકોડી ખાવાની, એમાં કોણ જીતશે? તું જીતીશ? હા, થોડો જો પ્રકાશભાઈએ કીધું કે અમીરભાઈ જીતશે, તો કોઈ મિત્રો આપણે કોઈ કમ નહીં કોને.
એ એનથી આપણે ઘણી ખાવાની, જેમ બને એમ એનથી ઘણી ખાવાની અને 5000 રૂપિયા એન પાસેથી આપણે લેવાના છે રોકડા પાછા હો. તો અમારા વિડીયામાં તમે બન્યા રહેજો. મિત્રો, આપણે કિશુની મમ્મીને પૂછી લઈએ કે આપણે આ પકોડી ચેલેન્જમાં કોણ જીતશે? તમને કેવું લાગે, કોણ જીતશે? હું જીતીશ. વાયનું ઓપ્શન છે હું જીતીશ ને પ્રકાશભાઈનું ઓપ્શન છે અમીરભાઈ જીતશે. હાડો, તો હજી બાકી છે કોને, હજી તો પકોડી ખાવા જ ને તાર ખબર પડે. ફાઇનલી મિત્રો, આપણે પકોડીનું ચેલેન્જ ચાલુ કરી નાખ્યો છે ખાવાનો. તેમ ભાઈ રેડી છો ને તમે?
હા, રેડી.
તો મિત્રો, આપણે જ ભરીને આલવાની હો પાછી, ચમ કે એ હાથે નહીં ભરે અને એ પછી આપણે ભરીને આલશે.
હા, રેડો.
તો ચાલુ કરી નાખો. આપણે ચમચી એની ભાવે એટલે ડાયરેક્ટ જુઓ, એને એવું લાગવું જોઈએ કે આ મને વધારે ભરી આલે, પણ આપણે ફૂલે ફૂલ ભરીને આલવાની છે. બે. મને એવું લાગે છે કે આપણે અમીરભાઈ 50 પકોડી ખાઈ જાય એવું લાગે મને. આ તો આપણે ઓછી જ લાવી છે, હજી લાવવાની બાકી કોને, હજી તૈયાર થાય રહી, અડધી જ લાવી છે કોને. અને મિત્રો, કમેન્ટ કરજો કે કોણ ઘણી ખાઈ ગયું અને કોણ ઓછી ખાઈ ગયું. ચમ ભાઈ, શીખી જ નહીં?
એક નંબર.
એક નંબર.
હા.
કેટલી? 100.
હા.
8, 8. મને લાગતું નહીં કે આપણાથી ઘણી થઈ જાય. અને આ નવમી. ભાઈ બસ તો કહો ને, ચમ કે આપણે બધા આટલી બધી નહીં ખાઈ ગયો એમ તો ખાઈ જ જાય, કોઈ વાંધો નહીં. આપણે તો ભરી ભરીને હાલેલ કરો. અને જો આપણે ફૂલે ફૂલ ભરીને આવેલા પાછા એને ચમ કે ખબર, આપણે હટ કરીને એને પેટ ભરાઈ જાય.
બસ.
10.
પત્યું.
પાછું 10 આપી ગયા. તો આપણે મિત્રો હવે જોઈ લઈએ કે ના, આટલી આટલી ખવડાવી દો, ગમે થાય પણ આ છેલ્લી પકોડી ખવડાવી દે. ચમ કે આપણે ફૂલે ફૂલ ભરીને આલી દે તો બરોબર ના ખાઈ નહીં
પેટ ભરાઈ ગયું.
આપણે આલવી પડે. ચમ કે જો મિત્રો, આપણે હજી જીતવાનું છે, હારવાનું નહીં કોઈ.
બસ.
કે
એક.
તો કોઈ નહીં, આપણે આપણા નામની એક પકોડી બસ તમે ગણજો, બરોબર?
તો કટ આપણે કાઢી હતી એ બીજી આઠે ભરો તો ચાલશે હો આપણે. બે.
અરે હવે ભાઈ કેટલી થઈ ગઈ?
આપણે 5000 રૂપિયા જીતવાના છે. 11 12 પકોડી ખાઈ જવાનું છે. થોડો મસાલો વસાલો હલાવો તો યાર, એમને એમ આવે છે. ત્રણ, ચાર. શાક તો એમને એમ પડ્યું કોને મિત્રો? બરાબરનું ભરો કે હું તમારથી હારી છું એમ.
તો ફૂલ થઈ ગયો.
કિસ્સો આવી ગયા છે એટલે કિસ્સો નિકાલ લઈએ.
ભલે ભલે.
કેટલી છે ખબર છે? 8. ના ભાઈ, 100 થઈ છે, 8 નહીં થઈ. ખોટું નહીં બોલવાનું. કેમ કે આપણે રમવું તો હાસું રમવું એમ. 9 9 8 થી 8 થી 8.
9. ભાઈ કાલ તો ભૂખ લાગી. મમ્મી દાદા લાઈક કરતો.
બપોરે પડી ગઈ અને આપણે હવે કોઈ ખાઈ શકતા નહીં, એમ કે પેટ બરાબરનું ભરાઈ ગયું. કોને મારે કોને ગમે કરી આપણે ત્રણ પકોડી ખાવાની છે.
મમ્મી દાદા લાઈક કરતો.
કોમેન્ટ કરજો અને લાઈક કરજો કે એટલે ચાચા વસે અને પપ્પા વસે હરીફાઈ પકોડીની છે ને.
આ શાક તો મારે એના પપ્પા તો પક દો ચાચો.
બસ આપણે આટલે સમાપ્ત કરો, કેમ કે આપણે ઘણી નહીં ખાઈ ગયો.
તો ભાઈ ભૈયા તો
આ ભાઈ જીતી ગયા છે અને આપણે ભાઈ કોને હારી ગયા હતા.
ભાઈ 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 ભૈયા ભૈયા તો શું ભાઈ.
બીજું ને કાલ દોડો ફોન કરો. તો ફાઇનલી મિત્રો આપણે હારી ગયા છો, જેમ કે આ છે આપણો ફોન. 5000 રૂપિયા આપણે કોને અમીરભાઈને હાલવા પડશે. ગમે એ થાય પણ આપણે બોલ્યા એટલે કે હવે આપણે બીજી વાર બીજું ના બોલાય. કોને મિત્રો વાત સાચી ખોટી કોને? એટલે હાલ દઈએ 5000 રૂપિયા કોને. એટલે આપણા પાસે કોઈ રોકડા નતા, ફોન પે કરી નાખો. તો વિડીયામાં બન્યા રહેતો મિત્રો. જોઈ લો મિત્રો, આપણે ફોન પે કરી નાખો.
તો જોઈ લો મિત્રો, આ છે આપણે 5000 રૂપિયા અમીરભાઈને નાચ રાખવાના. નેટ ચમ નહીં આવતું? બંધ કરેલું લાગે. કોઈ વાંધો નહીં, આપણે ફેરથી ટ્રાય કરો. સર્વર ડાઉન બતાવે છે મિત્રો, જોઈ લો. એટલે હવે કોને આપણે થોડી વાર રહીને હાલો. પણ જો વિડીયામાં તો મિત્રો, જેમ કે જો આપણા પાસે પૈસા પડ્યા હતા મોબાઈલમાં અને જો સર્વર ડાઉન બતાવે છે, એટલે આપણે થોડી વાર રહીને એને હાલ દઈએ. અને મિત્રો, તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો. અને હવે મળશું નેક્સ્ટ ટાઈમ નેક્સ્ટ વિડીયામાં. જય માતાજી, જય હનુમાન દાદા, જય સદારામ બાપા.